જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે, સ્માર્ટ વર્ક જોરદાર કરશે. સાથે આંગળાની સાઈડ નાની છે એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળા છે. સાથે આ ગુરુની આંગળી છે, આ સૂર્યની આંગળી છે. ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા લાખ અને કરોડ કહો તો કરોડની હિંમત કરશે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પડવા સુધી નથી પહોંચી, એટલે બિઝનેસ મેનેજમેન્ટની કમી હશે. એટલે પોતાના હાથ નીચેના જે માણસો હશે કમી દૂર કરી નાખશે, પણ પોતાના લેવલે કમી રહેશે. સાથે અંગૂઠો છે અને ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે લોજિક સમજાવવામાં માસ્ટર છે. સાથે આ અંગૂઠાની અંદર અહીંયા આગળ આડી લીટી છે. આ બેતાલીસ વર્ષે ભાગ્યોદય કરે, ઓનલાઈન બિઝનેસમાં એક ધનરેખા તરીકે કહેવાય છે. સાથે જ્યારે બુધની આંગળી નાની હોય ને એટલે આને ભૂલવા ભૂલવાની બીમારી વધારે હોય. ફાઇલ ગમે ત્યાં મૂકી દે તો એને ગોતવામાં થોડો પ્રોબ્લેમ થાય. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. બીજું, આ ગુરુની આંગળીનું ઢલાન શનિ તરફ છે, એટલે એક ધાર્મિક પ્રવૃત્તિનો છે અને સૂર્યની આંગળીનું ઢલાન શનિ તરફ છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે આ ધનુષાકાર થઈ રહ્યું છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે અને ગ્રહોને પેસેજ સારો મળે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. સાથે આ બુધની આંગળીમાં અહીંયા આગળ બેલી પર ડાઉટ છે, તલનું નિશાન છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. બીજું, આ હૃદય રેખા છે, અહીંયાથી નીકળી અને શનિ ગુરુની જોડે જઈ રહી છે, એમાંથી એક રેખા આમ જઈ રહી છે. એટલે આ વ્યક્તિ પરોપકારી હશે, કોઈનો એક રૂપિયો બાકી નહીં રાખે, એના ઘરે જઈને આવશે. અને આ પ્રેમી સ્વભાવનો છે, પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. અને બીજું, આ વગર અપેક્ષાએ કામ કરવાવાળો છે. અને બીજું, આ પરિવારની સાથે ચાલશે અને આ વ્યક્તિ ભાવનામાં નિર્ણય ન લે. જો ભાવનામાં નિર્ણય લેશે તો લોકો આને ફસાવશે અને છેતરી શકશે. એટલે આ વસ્તુને એને ધ્યાન રાખવાનું, કોઈ દી કોઈ નિર્ણય ભાવનામાં નહીં લેવાનો, એનું વિશ્લેષણ કર્યા પછી લેવાનું. અને બીજું, આનામાં ગુરુના ગુણ હોય એટલે આ ધર્મમાં નંબર વન હોય. અને બીજું, શનિના ગુણ સામ દામ દંડ ભેદ, રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવા એના માટે વિચારે. આ સારામાં સારી હૃદય રેખા છે. બીજું, આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા સુધી જઈ રહી છે. અને આ વ્યક્તિ જીવનમાં પચીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. અને જ્યારે માઇન્ડ રેખા આટલી મોટી હોય ને આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર હોય, એક બાજુ ટીવી જોતો હોય, એક બાજુ મોબાઈલ લઈને બેઠો હોય અને એક બાજુ નોટમાં કંઈક લખતો હોય અને મૂળ ચારે બાજુ આનું દિમાગ હોય અને પાયાથી માંડીને ટોચ સુધીની જ્યાં સુધી માહિતી ભેગી ન થાય ને ત્યાં સુધી આ વ્યક્તિ કામ ન કરે અને પછી કામ કરવાવાળો છે. અને કોઈ પણ કામ સોંપો ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળો છે. અને આ વ્યક્તિ બહુ જ વિચાર કર્યા પછી કામ કરે છે અને સચોટ કામ કરવાવાળો છે અને પરિવારની સાથે ચાલવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે.
સાથે આ ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અને છેક શનિ ગુરુની જોડે ગયેલી. આ વ્યક્તિ નેટવર્ક માર્કેટિંગ માર્કેટિંગ દુનિયામાં નંબર વન બને. આ કોઈની પ્રોડક્ટ હોય ને એના સેલ કરવામાં માસ્ટર હોય. જ્યારે સૂર્ય શનિની જોડે જાય, આ માર્કેટિંગ ડોલવાની બોલવાની પીસથી આ રૂપિયા કમાય અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બને, કેમ કે એકે રાહુ રેખાનો માર નથી. આ સારામાં સારી ધન રેખા છે. આ બત્રીસ વર્ષે, છત્રીસ વર્ષે અને બેતાલીસ વર્ષે ભાગ્યોદય થશે અને આ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને કેતુ તરફથી અંદર જઈ રહી છે અને અહીંયા આગળ માછલીનું નિશાન થઈ રહ્યું છે. જો અહીંયા આગળ આ માછલીનું નિશાન થઈ રહ્યું છે અને આ જીવન રેખા આમ થઈ અહીંયાથી આ ટચ થઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની છે. આ પરિવારની સાથે લઈને ચાલવાળો છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય, જ્યાં સુધી પાછો ન આવે ને ત્યાં સુધી આ જાગવાવાળો છે. આ સારામાં સારી અને જીવન રેખાની અંદર માછલી છે એટલે જીવનભર ઉર્જા મળે અને એ શુક્ર પર્વત આગળ, એટલે આ શુક્ર પર્વતની વૃદ્ધિ કરે અને જીવન રેખાની વૃદ્ધિ કરે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખાની અંદર એક અહીંયા પ્રોગ્રેસ રેખા છે, એક અહીંયા પ્રોગ્રેસ રેખા છે, એક અહીંયા પ્રોગ્રેસ, અને આ પ્રોગ્રેસ રેખા ઉપર અહીંયા આગળ એટલે પિસ્તાલીસ લઈને પચાસની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લેશે. સાથે અહીંયાથી આ બુધ રેખા નીકળી રહી છે અને આ એક, બે અને ત્રણ આ વિદેશ રેખા છે અને વિદેશ જવાનો મોકો મળશે, સારામાં સારો. અને આ જ્યારે બુધ રેખા છે ને એની ઉપર એક રેખા આવી રહી, અહીંયા એ પ્રોપર્ટી લેશે. એ પાસઠથી લઈને સિત્તેરની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લેશે, એની નિશાની છે સારામાં સારી. સાથે આ જીવન રેખાની અંદર એક અને બે રાહુ અને ત્રણ, ત્રણ રાહુ રેખાનો માર છે, પણ આને મંગળ રેખા છે. આ એક સપોર્ટ રેખા છે. જ્યારે મંગળ રેખા આવે ને તો રાહુ રેખાનો માર નેવું ટકા ઘટી જાય છે અને આ સપોર્ટ મળે છે. અને કાકા, મામા, દાદા, ફૈબા આ બધાનો સપોર્ટ મળે. આ કન્સ્ટ્રક્શનનું કામ, દલાલીનું છે, આમાં ફાયદો થાય. સ્ટેશનરીનો બિઝનેસ, લાકડાનો બિઝનેસ અને ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જતો હોય ને દસ સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી અથવા તરત જ બ્રેક મારે, એક રક્ષાનું કામ કરે. આ સારામાં સારું અને એક ધન રેખા તરીકે કહેવાય છે, એક સપોર્ટ રેખા. આ લોકોનો સપોર્ટ આને સારામાં સારો મળે. સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત મધ્યમ છે, નથી બહુ ફૂલેલો, પણ ગુરુ પર્વત ઉપર અહીંયા આગળ આછી એક રેખા થઈ રહી છે, બે. આ મલ્ટીપલ બિઝનેસની છે અને આ મલ્ટીપલ બિઝનેસ કરશે એની, પણ ગુરુ પર્વત સેજ ફૂલેલો ઓછો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે, કેમ કે મધ્યમ છે. બીજું આ શનિનો પર્વત, પણ શનિનો પર્વત ફૂલેલો છે. આ એક નેગેટિવ કહેવાય, સેજ ફૂલેલો છે, એટલે આને ઓડિયો દ્વારા કઈ દિવસે વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર આ સૂર્યરેખા અને એક રેખા અહીંયા ટચ થઈ અને આ ત્રિકોણ થઈ રહ્યું છે. આ શૂન્યમાંથી સર્જન થઈ રહ્યું છે. આ વ્યક્તિ પાસે એક પર રૂપિયો ન આવે અને આ કરોડપતિ બને. જે પણ કંઈ ઈચ્છા કરે સો ટકા પૂરી થશે, કેમ કે એક સૂર્યરેખા છે અને એમાં ત્રિકોણ રહ્યું છે. આ સારામાં સારી નિશાની. સાથે આ વિદ્યા રેખા છે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હશે. જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ નોલેજ વધશે અને આને કોઈ પણ પૂછવા આવશે ને એને સચોટ જવાબ દેવાવાળો છે. આ સારામાં સારી નિશાની અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ પર્વત છે અને આ બુધ પર્વત ઉપર જો એક, બે, ત્રણ અને ચાર આ બુધ રેખાઓ છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ હિલિંગ ક્વોલિટીનો છે. આની પાસે રોતો વ્યક્તિ આવ્યો ને તો એ હસતો થઈ જાય. મૂળ લોકોને હીલ કરી નાખે આ વ્યક્તિ. અને બીજું, આ ચાર પાંચ ભાષાનો જાણકાર હોય, આની પર્સનાલિટી જોરદાર હોય, ડ્રેસ કોડ જોરદાર હોય, લોકોને સમજાવવાની બી જ આની માસ્ટર હોય. આ સારામાં સારો બુધ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ વિવાહ રેખા છે, સારામાં સારી કર્પ લઈ રહી છે. આની પત્ની હોશિયાર અને ઇન્ટેલિજન્ટ આવશે, એની આ નિશાની છે સારામાં સારી. સાથે અહીંયાથી આ બુધ રેખા નીકળી અહીંયા સુધી જઈ રહી છે અને એક અહીંયાથી આ મંગળ રેખા નીકળી રહી છે અને અહીંયા જઈ રહી છે, પણ અહીંયા શેષ સુધી નથી, થોડા સમય પછી પહોંચી જશે, કેમ કે થતી જ એકદમ પતલી છે. જો આ થશે ને તો આને જમીનોથી ફાયદો કરશે. આ મંગળ રેખા છે, પણ ઉપર નથી જઈ રહી, આ બાજુ જઈ રહી છે. જો આ બાજુ જો ટચ થઈને આગળ સુધી ગઈ ને તો આ મંગળ રેખા તરીકે કહેવાશે અને જો આ થઈને તો આને જમીનથી ફાયદો થશે. અને આ બુધ રેખા છે, એમાંથી આ બનતો મની ટ્રાયંગલ અને આ ગ્રેટેડ ટ્રાયંગલ. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. અને આ મંગળ રેખા જો પૂરી થશે ને પછી એને ફાયદો થશે, જે અહીંયાથી નીકળીને અહીંયા હજી પૂરી નથી, જે પૂરી થશે ને ઉપર ટચ થશે કે આમ જશે, આ અધૂરી છે. બીજું, આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ સારી ગુજરાત, માનસિક ગુજરાત સારામાં સારી છે. યોગાન પ્રાણાયામ કરે સારામાં સારું રહેશે. બહારનો મંગળ પાવરફુલ છે. આ સામેવાળાને જોઈને જ ઓળખી જાય કે વ્યક્તિ મારું કામ કરશે કે નહીં કરે, અને એની પાસેથી કઈ રીતે કામ કરાવવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ શુક્ર પર્વત છે, પણ શુક્ર પર્વત મધ્યમ છે. શુક્ર અને ગુરુ બે મધ્યમ છે. ઓડિયો દ્વારા કઈ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે, બંનેનું બેલેન્સ કરવાનું. સાથે આ લક્ઝરી રેખા છે અને આ પ્રોગ્રેસ રેખાઓ છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી આ જમ્પ ન લે. અને આ લક્ષ્મીપતિ યોગ કહેવાય. પણ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાળો છે. એસી હોય તો ચાલે, નો એસી હોય તોય પણ ચાલે. પણ લક્ઝરી સુખ મળશે. ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળું ઘર, એસીવાળું, આ બધી વસ્તુ મળશે. સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ એક લક્ષ્મીપતિ યોગ કહેવાય છે શુક્ર પર્વત ઉપર. અને આ શુક્ર પર્વત ઉપર જો આ ચોરસનું નિશાન થઈ રહ્યું છે, આ એક સારામાં સારું છે. આ મલ્ટિપલ પ્રોપર્ટી લે ને એનું નિશાન છે. આ મોટી પ્રોપર્ટી લેશે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા આગળ ત્રિકોણ જેવું નિશાન થઈ રહ્યું છે. બે પર ડાઉટ છે, ત્રિકોણ છે કે નહીં ખબર નથી, પણ ત્રિકોણ જેવું નિશાન થઈ રહ્યું છે. અને વિદેશની ભૂમિથી રૂપિયા મળે કાં કવિ બને. અને આ વિદેશ રેખા છે અને વિદેશ જવાના મોકા મળશે. એક બીજી અહીંયા છે જે આમ ટચ થઈ રહી છે. એટલે ડબલ વિદેશ રેખાવાળો હાથ છે. અને ચંદ્ર પર્વત ઉપર આ સારામાં સારી નિશાની છે. વિદેશ જવાના મોકા મળશે. ઓનલાઈન બિઝનેસ, ટ્રાવેલિંગ, આમાં એને ફાયદો થશે.
બીજું, આ વ્યક્તિને ચંદ્ર પર્વત ઉપર, એટલે આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે. આને હજારની વસ્તુ લેવા મોકલે તો આઠસો સાતસો કેમ લાવે? મૂળ બાર્ગેનિંગ કરવામાં આ વ્યક્તિ માસ્ટર હશે. દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે. કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે પધસ કરશે. બીજું, આને મીઠાઈઓ બહુ ભાવશે. બીજું, આના ઘરના ફર્નિચર જોવા જેવા હશે. લાખ રૂપિયાનું ફર્નિચર કરાવ્યું હોય ને દોઢ લાખની કેમ વેલ્યુ હોય. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. અને આ રાઉન્ડ થઈ રહ્યો છે. આ સંગીત પર્સન છે અને સંગીત બહુ ગમતું હશે. અને આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે. સાથે આ ગુરુ, શુક્ર, આ બેનું કરવાનું છે ઓડિયો દ્વારા કેસ, અને આ શનિ, આ ત્રણેયનું કરવાનું છે, કરશે અને એને ફાયદો થશે. સાર આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે, આ સૂર્ય છે, આ બુધ છે, આ ચંદ્ર છે, આ રાહુ છે અને આ કેતુ છે. આ હાથ જોયો, આવો કોઈનો હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.